હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આદર્શ ક્લાસીસમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ નવ વિષય ગણિત CHAPTER - 1 સંખ્યા પદ્ધતિની વાત કરીશું. તો જેનો આજે લેક્ચર નંબર દસ છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણના બાકી રહેલા ચાર દાખલા એટલે કે દાખલા નંબર છ, સાત, આઠ અને નવની આજે આપણે ગણતરી કરીશું. તો ચલો આપણે દાખલા નંબર છથી શરૂઆત કરીએ, એટલે કે એની રકમ વાંચીએ અને પછી આપણે એનો ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરીએ. કે દાખલા નંબર છમાં આપણને શું કીધું છે કે જેમાં પી અને ક્યુને એક સિવાયનો કોઈ સામાન્ય અવયવ ન હોય તથા જેની દશાંશ અભિવ્યક્તિ સાત હોય તેવા પી બાય ક્યુમાં Q is not equal to zero સ્વરૂપના સંખ્યાના કેટલાક ઉદાહરણ લો. અને કૌંસમાં આપણને લખેલું છે જ્યાં પી અને ક્યુ પૂર્ણાંક હોય અને Q not equal to zero હોય, શું તમે અનુમાન લગાવી શકો છો કે ક્યુ એ કયા ગુણધર્મનું પાલન કરે છે? તો ચલો આપણે આનો ઉકેલ મેળવીએ. પહેલાં તો હવે પી પી બાય ક્યુ આપણે લખવાનું છે, એવી સંખ્યાઓ શોધવાની છે જેનો સામાન્ય અવયવ એક હોય. હવે આપણે આપણને ખબર છે કે જે અવિભાજ્ય સંખ્યા હોય એનો સામાન્ય અવયવ એક સિવાય કોઈ બીજો સામાન્ય અવયવ હોય નહીં. જેમ કે અહીંયા આપણે લખીએ કે સાત ભાગ્યા ત્રણ લઈએ તો આ બંને અવિભાજ્ય સંખ્યા છે. પણ અહીંયા આપણને શું કીધું છે એક તો કે જેની અભિવ્યક્તિ છે એ દશાંશ અભિવ્યક્તિ સાત હોવી જોઈએ. તો સાત ભાગ્યા ત્રણ તમે કરશો તો અહીંયા તમને કઈ અભિવ્યક્તિ મળશે? અહીંયા તમને અનંત અને આવૃત દશાંશ અભિવ્યક્તિ મળશે. ભાગાકારમાં કાં તો તમને સાત મળે કાં તો અનંત અને આવૃત મળે, ક્યારે પણ તમને અનંત અને અનાવૃત પી બાય ક્યુ સ્વરૂપમાં મળશે નહીં. સમજણ પડી કે કેમ કે આપણું ભાગાકારનું સ્વરૂપ છે. હવે આપણે બીજી કોઈ સંખ્યા લઈએ અહીંયા, જેમ કે અહીંયા આપણે લઈએ કે એક ભાગ્યા બે લઈએ તો એનો આપણને આન્સર મળશે ઝીરો પોઈન્ટ પાંચ. તો આ શું છે? અહીંયા સાત દશાંશ અભિવ્યક્તિ છે. પછી આપણે બીજી કોઈ સંખ્યા લઈએ, જેમ કે અહીંયા એક ભાગ્યા પાંચ લઈએ તો એમાં પણ આપણને સાત મળે છે. હવે જેટલામાં સાત મળે એટલા આપણે અહીંયા ઉદાહરણ લઈશું કે ઝીરો પોઈન્ટ બે મળ્યા તો અહીંયા પણ આપણને સાત દશાંશ અભિવ્યક્તિ મળી. હવે અહીંયા આપણે ત્રીજું ઉદાહરણ લઈએ કે જેમાં આપણને સાત દશાંશ અભિવ્યક્તિ મળે કે એક ભાગ્યા દસ લઈશું તો પણ અહીંયા આપણને ઝીરો પોઈન્ટ વન વન મળ્યું. આ પણ અહીંયા આપણને સાત દશાંશ અભિવ્યક્તિ મળી. હવે અહીંયા આપણે લઈશું કે ચલો ત્રણ ભાગ્યા પચીસ લઈએ તો એનો તમે ભાગાકાર કરશો તમને આન્સર મળશે અહીંયા ઝીરો પોઈન્ટ બાર. તમે કેલ્ક્યુલેટરમાં ભાગાકાર કરી શકો છો અથવા તમારી રીતે પણ તમે ભાગાકાર કરી શકો છો ગણતરી કરીને. તો આ પણ આપણને સાત દશાંશ અભિવ્યક્તિ મળી. હવે આપણે ત્રીજો કોઈ ભાગાકાર લઈએ કે અહીંયા સાત ભાગ્યા શું લઈએ આપણે પચાસ લઈએ. ચલો તો પચાસ લઈએ તો આપણને આન્સર શું મળશે અહીંયા કે ઝીરો પોઈન્ટ ચૌદ મળશે. તો આ પણ આપણને અહીંયા સાત દશાંશ અભિવ્યક્તિ મળી. હવે આના પરથી એક તારણ તમને કંઈ ખબર પડી કે આપણને જે નીચેનો ક્યુ છે એ કયા ગુણધર્મનું પાલન કરે તમે અહીંયા જોઈ શકો છો. કાં તો અહીંયા બે છે કાં તો અહીંયા પાંચ છે, કાં તો અહીંયા જો દસ છે. અહીંયા આપણે ગણો કે નીચે શું છે? ક્યુ એ બેની એક ઘાત છે. અહીંયા શું છે? તો કે બે પાંચની એક ઘાત છે. અહીંયા દસ એટલે કે શું? બેની એક ઘાત ગુણ્યા પાંચની એક ઘાત. અહીંયા પચીસ શું છે? તો કે પાંચની બે ઘાત છે. પછી અહીંયા પચાસ શું છે? પચાસ એટલે કે શું શું થાય? બે ગુણ્યા પચીસ થાય. તો પચીસને આપણે શું લખી શકીએ? પાંચનો વર્ગ લખી શકીએ, એટલે કે બેની એક ઘાત અને પાંચની બે ઘાત. તો અહીંયા તમે જોઈ જોઈ શકો છો કે જે ક્યુ છે, ક્યુ છે હંમેશા એ બેની એમ ગુણ્યા પાંચની એન ઘાત બરાબર હોય, એટલે કે એમ અને એન કંઈ પણ હોઈ શકે છે, પણ બેની ઘાત અને પાંચની ઘાત સ્વરૂપે હંમેશા ક્યુ એટલે કે છેદ હંમેશા એવી રીતે હોય ત્યારે જ આપણને અહીંયા શાંત દશાંશ અભિવ્યક્તિ મળે છે. એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તમને સમજ પડી ગઈ? હવે તમે બીજા કેટલાક ઉદાહરણ લેશો કે જેમાં નીચે બે અને પાંચ નહીં હોય. ધારો કે આપણે અગિયાર ભાગ્યા સાત લઈએ, અગિયાર ભાગ્યા સાત લઈશ, તમને અહીંયા આન્સર શું મળશે? અનંત અને આવૃત દશાંશ અભિવ્યક્તિ મળશે. પછી બીજું એક કોઈ ઉદાહરણ લઈએ કે એક ભાગ્યા સાત લઈએ, ચલો, તો એમાં પણ તમને શું આન્સર મળશે? અહીંયા અનંત અને આવૃત દશાંશ અભિવ્યક્તિ મળશે. બીજી આપણે અવિભાજ્ય સંખ્યા લઈશું, પણ જો છેદમાં બે હશે, પાંચ હશે અથવા બે અને પાંચ બંને હશે તો આપણને શાંત દશાંશ અભિવ્યક્તિ મળશે, અવિભાજ્ય સંખ્યાના ભાગાકારમાં હશે તો. તમને સમજ પડી? તો ચલો અહીંયા આપણે શું પૂછ્યું હતું પહેલાં તો જો કે પી અને ક્યુનો સામાન્ય અવયવ એક સિવાયનો કોઈ પણ હોવો જોઈએ નહીં, તો આપણે બધી અવિભાજ્ય સંખ્યા લીધી. પછી આપણે શું કીધું હતું કે શાંત દશાંશ અભિવ્યક્તિ મળવી જોઈએ, તો મળી ગઈ. હવે આપણને છેલ્લે શું પૂછ્યું હતું કે શું તમે અનુમાન લગાવી શકો છો કે ક્યુ કયા ગુણધર્મનું પાલન કરે છે? તો ચલો આપણે ફાઇનલ આન્સર અહીંયા લખી દઈએ કે જે ક્યુ છે અહીંયા, ચલો લખી દઈએ કે ક્યુના અવિભાજ્ય અવયવ અવયવો ફક્ત બેના ઘાત અથવા પાંચના ઘાત અથવા પાંચના ઘાત અથવા બંનેના ઘાત સ્વરૂપે હોય છે. બંનેના ઘાત સ્વરૂપે હોય છે. તમે ઉપર કોઈ પણ અવિભાજ્ય સંખ્યા લેજો, પણ નીચે તમે સિમ્પલી બે લેશો ફક્ત, અથવા પાંચ લેશો, અથવા બે અને પાંચ બંને ગુણાકારમાં તમે લેશો કે બેની કોઈ કેટલી ઘાત હોય, પાંચની કેટલી ઘાત હોય. જેમ કે અહીંયા આપણે બેની એક ઘાત લીધી અને પાંચની બે ઘાત લીધી, તો પણ તમને અહીંયા શાંત દશાંશ અભિવ્યક્તિ મળશે જો તમારે મેળવવી હોય તો. અને જો તમે બીજા અવિભાજ્ય અવયવ લેશો તો તમને અનંત અને આવૃત દશાંશ અભિવ્યક્તિ મળશે. તો અહીંયા આપણો પ્રશ્ન નંબર છ પૂર્ણ થઈ ગયો. હવે આપણે પ્રશ્ન નંબર સાત સોલ્વ કરીએ. એમાં આપણને શું કીધું છે કે પ્રશ્ન નંબર સાત, જેની દશાંશ અભિવ્યક્તિ અનંત અને અનાવૃત હોય તેવી ત્રણ સંખ્યાઓ જણાવો. તો તમને ખબર જ છે અનંત અને અનાવૃત એટલે કે કઈ સંખ્યા હોય? તમને જે અસમ્ય સંખ્યા હોય એ અનંત અને અનાવૃત હોય. તો આપણે વર્ગમૂળમાં કોઈ પણ સંખ્યા લઈએ કે જેનું વર્ગમૂળ નીકળે નહીં, જેમ કે અહીંયા લઈએ આપણે, ચલો ઉદાહરણ લઈએ કેટલા, કે અહીંયા આપણે લઈએ વર્ગમૂળમાં બે, વર્ગમૂળમાં ત્રણ, તમે વર્ગમૂળમાં પાંચ પણ લઈ શકો, જેનું વર્ગમૂળ નીકળે નહીં. આટલે તમે અસંખ્ય અવિભાજ્ય સંખ્યાઓ એટલે કે અસમ્ય સંખ્યાઓ તમે લખી શકો છો, જેનું જે દશાંશ અભિવ્યક્તિ છે એ અનંત અને અનાવૃત હશે. પછી આપણે પાઈ જેવા અચળાંક લખી શકીએ. પછી જે આપણે અસમ્ય સંખ્યાની પેટર્ન છે, જેમ કે તમે તમને મેં પેટર્ન શીખવાડી હતી, શું હતી કે ઝીરો પોઈન્ટ વન પછી અહીંયા એક ઝીરો, પછી વન પછી બે ઝીરો, પછી વન પછી અહીંયા ત્રણ ઝીરો, આવી રીતે અનંત સુધી રિપીટ થઈ જાય. હવે તમે અહીંયા વનની જગ્યાએ ટુ લઈ શકો, જેમ કે ઝીરો પોઈન્ટ ટુ પછી એક ઝીરો, બે પછી ડબલ ઝીરો, બે પછી ત્રણ ઝીરો, આ રીતે તમે અનંત સુધી લખી શકો છો. હવે અહીંયા આપણે ગણો કે બેની જગ્યાએ સાત લઈએ તો સાત પછી એક ઝીરો, સાત પછી બે ઝીરો, સાત પછી ત્રણ ઝીરો, આવી રીતે તમે અનંત અને અનાવૃતના અસંખ્ય ઉદાહરણ લખી શકો છો, જેમાં તમે જે જે છે એ વર્ગમૂળમાં કોઈ સંખ્યા લખી શકો છો જેનું વર્ગમૂળ નીકળે નહીં, પાઈ જેવા અચળાંક લખી શકો છો, અને જે અસમય સંખ્યાની પેટર્ન છે એ પણ લખી શકો છો. એ આપણે હંમેશા અનંત અને આવૃત થશે. તો તમને મળી ગયા ત્રણ ઉદાહરણ. સિમ્પલી આપણે ત્રણ લખવાના હતા, પણ આપણે ઘણા બધા અહીંયા ઉદાહરણ લખ્યા છે અને તમે ઘણા બધા અસંખ્ય ઉદાહરણ લખી શકો છો. તો અહીંયા આપણો પ્રશ્ન નંબર સાત પણ પૂર્ણ થઈ ગયો. હવે આપણે પ્રશ્ન નંબર આઠ સોલ્વ કરીએ. એમાં આપણને શું કીધું છે, ચલો રકમ વાંચીએ અને પછી આપણને તેનો ઉકેલ મેળવીએ. કે પ્રશ્ન નંબર આઠ, સમય સંખ્યાઓ પાંચ ભાગ્યા સાત અને નવ ભાગ્યા અગિયારની વચ્ચે આવેલી ભિન્ન અસમય સંખ્યાઓ શોધો. તો આગળ આપણે ઉદા ઉદાહરણ દસમાં આવો દાખલો તો સેમ તમને આવડે જ છે, તમે જાતે ગણતરી કરો, પહેલાં બંનેનો ભાગાકાર કરો અને પછી આપણે એના વચ્ચેની અસમય સંખ્યા શોધવાની છે. તો ચલો હું અહીંયા દાખલો ગણતરી કરું છું, તમે વિડીયો પોઝ કરીને જાતે ગણવાનો પ્રયત્ન કરો. તો ચલો અહીંયા આપણે ભાગાકાર કરીએ. પહેલાં તો અહીંયા આપણે પાંચ ભાગ્યા સાત કરીશું. તો અહીંયા પહેલાં તો જો પાંચને સાત વડે ભાગી શકાશે નહીં, તો આપણે અહીંયા પોઈન્ટ મૂકીશું ઝીરો પોઈન્ટ, પછી અહીંયા આપણે ઝીરો મૂકીશું. તો હવે પચાસને સાત વડે ભાગી શકાશે, તો કેટલા થશે, સિત્તોતેર સિત્તોતેર ઓગણપચાસ થશે. તો પચાસમાંથી ઓગણપચાસ જાય તો કેટલા વધશે, અહીંયા એક શેષ વધી, ફરીથી અહીંયા ઝીરો મૂક્યા. હવે સાત એકા સાતે ભાગ ચાલશે. ફરી અહીંયા આપણે જો દસમાંથી સાત જશે તો ત્રણ શેષ વધશે, ફરી ઝીરો મૂક્યા. હવે કેવી રીતે ભાગ ચાલ ચાલશે, સાત ચોક અઠ્યાવીસ થશે, કેમ કે સાત સાત પંચા પાંત્રીસો ત્રીસ કરતાં વધી જશે. તો અહીંયા થશે આપણે સાત ચોક અઠ્યાવીસ, સરખી રીતે આપણે લખી દઈએ સાત ચોક અઠ્યાવીસ. તો હવે ત્રીસમાંથી અઠ્યાવીસ જશે તો બે વધશે, ફરીથી ઝીરો મૂક્યા. તો સાત તારીખ એકવીસ છે તો વીસ કરતાં વધી જશે, તો અહીંયા આવશે સાત દુ ચૌદ, તો અહીંયા સાત દુ ચૌદ આવશે. તો વીસમાંથી ચૌદ જશે તો અહીંયા છ વધશે, ફરીથી આપણે ઝીરો મૂક્યા. હવે જો સાત અઠ્ઠા છપ્પન થશે અને સાત નવા ત્રેસઠ થશે, તો અહીંયા અહીંયા આપણે આઠ વડે ભાગ ચાલશે, સાત અઠ્ઠા છપ્પન. હવે આપણે અહીંયા નીચે જો સાહીઠમાંથી છપ્પન જાય તો કેટલા વધશે? અહીંયા આપણા ચાર શેષ વધશે. ફરીથી આપણે જીરો મૂક્યા. હવે શું થશે? સાત પંચા પાંત્રીસ થશે, જેમ કે સાત છંગ બેતાલીસ છે તો જીરો કરતાં એટલે કે ચાલીસ કરતાં વધી જશે, સોરી. તો અહીંયા સાત પંચા પાંત્રીસ, આપણે અહીંયા પાંચ લખી દઈએ અને સાત પંચા પાંત્રીસ. તો અહીંયા આપણે સિમ્પલી પાંચ શેષ વધી. હવે જો પાંચ શેષ આવી તો અહીંયા જે આપણે શરૂઆતની ગણતરી હતી એ પણ પાંચથી શરૂ થઈ હતી. તો હવે તમે અનંત સુધી રિપીટ કરશો તો આપણો આન્સર શું આવશે? જીરો પોઈન્ટ એકોતેર બેતાલીસ પંચ્યાસી, એકોતેર બેતાલીસ પંચ્યાસી. આવી રીતે અનંત સુધી અહીંયા રિપીટ થતું જશે. તો હવે આપણને આનો આન્સર તો મળી ગયો. અહીંયા આપણે લખી દઈએ કે પાંચ ભાગ્યા સાતનો આપણને આન્સર શું મળ્યો? અહીંયા પાંચ ભાગ્યા સાતનો આપણને આન્સર મળ્યો જીરો પોઈન્ટ શું મળ્યો હતો? એકોતેર બેતાલીસ પંચ્યાસી અનંત સુધી રિપીટ થાય છે. એકોતેર બેતાલીસ પંચ્યાસી, એકોતેર બેતાલીસ પંચ્યાસી, આવી રીતે અનંત સુધી રિપીટ થાય છે. તો આને આપણે કેવી રીતે લખી શકીએ કે જીરો પોઈન્ટ એકોતેર બેતાલીસ પંચ્યાસી જેટલી સંખ્યા રિપીટ થતી હોય એના ઉપર તમારે લાઇન કરી દેવાની છે, એને આપણે બાર કહીએ છીએ. તો કે આપણા અહીંયા છ અંક રિપીટ થાય છે. હવે આપણે ભાગાકાર કરીએ બીજી સંખ્યા. બીજી સંખ્યા આપણને કઈ આપેલી હતી? અહીંયા નવ ભાગ્યા અગિયાર આપેલી હતી. તો ચલો એનો આપણે ભાગાકાર કરી લઈએ અહીંયા કે નવ ભાગ્યા અગિયાર, નવ ભાગ્યા અગિયાર. તો જો નવને અગિયાર વડે ભાગી શકાશે નહીં, તો અહીંયા તો પહેલાં આપણે પોઈન્ટ મૂકવો પડશે, પછી અહીંયા આપણે જીરો મૂકીશું. તો હવે ભાગ ચાલશે તો કેટલા થશે? અગિયાર અઠ્ઠા અઠ્યાસી થશે અને અગિયાર નવા નવ્વાણું થશે. તો નવ્વાણું તો નેવું કરતાં વધી જશે. તો અહીંયા આપણે આઠ વડે ભાગ ચલાવીશું તો અગિયાર અઠ્ઠા અઠ્યાસી. તો નેવુંમાંથી અઠ્યાસી જશે તો કેટલા વધશે? અહીંયા આપણે બે શેષ વધશે. ફરીથી જીરો. હવે જો અગિયાર એકા અગિયાર અને અગિયાર દુ બાવીસ, તો બાવીસ તો વીસ કરતાં વધી જશે, તો અગિયાર એકા અગિયાર આપણો અહીંયા ભાગ ચાલશે. ફરીથી આપણે નવ શેષ વધી. આપણે ચલો બે સ્ટેપ કરી લઈએ, કેમ કે આપણો શરૂઆત નવથી થઈ હતી તો અહીંયા નવ આવી ગયા. જીરો પોઈન્ટ એક્યાસી એક્યાસી રિપીટ થશે, પણ ચલો આપણે બે સ્ટેપ વધારાના કરી લઈએ કે આપણે જીરો મૂકીએ તો ફરીથી આપણો અગિયાર અઠ્ઠા અઠ્યાસી એ ભાગ ચાલશે. અહીંયા ફરીથી બે શેષ આવશે, ફરીથી અગિયાર એકા અગિયાર થશે. આવી રીતે જીરો પોઈન્ટ એક્યાસી એક્યાસી અનંત સુધી રિપીટ થશે. તમે ધ્યાન રાખી શકો, જોઈ શકો છો કે નવ ભાગ્યા અગિયાર કરશો તો જીરો પોઈન્ટ એક્યાસી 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 આવી રીતે અનંત સુધી રિપીટ થશે. તો ચલો આપણે આન્સર લખી દઈએ કે નવ ભાગ્યા અગિયારનો અહીંયા આપણને આન્સર શું મળ્યો? તો કે નવ ભાગ્યા અગિયારનો આપણને આન્સર મળ્યો અહીંયા જીરો પોઈન્ટ એક્યાસી એક્યાસી આવી રીતે અનંત સુધી રિપીટ થાય છે. એટલે કે જીરો પોઈન્ટ એક્યાસીના ઉપર આપણે અહીંયા બાર મૂકી દઈએ કે અહીંયા આપણે બે સંખ્યા રિપીટ થાય છે. તો હવે જો આપણે દાખલામાં શું આન્સર પૂછ્યો હતો કે સમય સંખ્યાઓ બે આપેલી છે, એના વચ્ચેની આપણે ભિન્ન અસમય સંખ્યાઓ શોધવાની છે. તો હવે જો અહીંયા આપણને ભિન્ન કેવી રીતે શોધીશું? તો અહીંયા જો અહીંયા પોઈન્ટ પછી શું છે? અહીંયા જીરો પોઈન્ટ એકોતેર છે અને અહીંયા જીરો પોઈન્ટ એક્યાસી છે. તો અહીંયા આપણે જે પોઈન્ટ પછીની બે સંખ્યા હોય એના વચ્ચેની આપણે સંખ્યા શોધવાની છે. જેમ કે જીરો પોઈન્ટ એકોતેર અને જીરો પોઈન્ટ એક્યાસી વચ્ચેની તમે કોઈ પણ અસમ્ય સંખ્યા લખી શકો. તો તમને પેટર્ન તો ખબર જ છે. ચલો હવે આપણે અહીંયા અસમ્ય સંખ્યાઓ લખીએ બે બંને વચ્ચેની. ચલો આપણે અહીંયા સરખી રીતે ફાઇનલ આન્સર લખી દઈએ કે જે કઈ સંખ્યાથી આપણને અહીંયા કે પાંચ ભાગ્યા સાત પાંચ ભાગ્યા સાત અને નવ ભાગ્યા અગિયાર વચ્ચેની અસમ્ય સંખ્યા, અસમ્ય સંખ્યા. તો અહીંયા આપણને જો એકોતેર ને એક્યાસી વચ્ચે શોધવાનું છે, તો અહીંયા આપણે ઝીરો પોઈન્ટ પહેલાં તો બોતેરની પેટર્ન લઈએ. તો ચલો લઈએ અહીંયા કે ચાલો આપણે અલગ પેનનો ઉપયોગ કરીએ અહીંયા કે ઝીરો પોઈન્ટ બોતેર પછી એક જીરો બોતેર પછી બે જીરો પછી બોતેર પછી ત્રણ જીરો, આવી રીતે અનંત સુધી રિપીટ થતું જશે. હવે અહીંયા આપણે ઝીરો પોઈન્ટ તોતેર લઈએ. ચલો આપણે કેમ કે અહીંયા એક્યાસી સુધી આપણે કોઈ પણ લઈ શકીએ. આ રીતે તમે અસંખ્ય અસમ્ય સંખ્યાઓ લખી શકો છો. તોતેર પછી એક જીરો, તોતેર પછી બે જીરો, તોતેર પછી ત્રણ જીરો. આ અસમ્ય સંખ્યા લખવાની પેટર્ન છે તમારે. ચલો અહીંયા આપણે ધારો કે તોતેરની જગ્યાએ અહીંયા આપણે પંચોતેર લખીએ. હવે તો ઝીરો પોઈન્ટ પંચોતેર પછી એક જીરો પંચોતેર પછી બે જીરો પંચોતેર પછી ત્રણ જીરો. આ આપણી થઈ ગઈ અસમ્ય સંખ્યા. હવે પંચોતેરની જગ્યાએ આપણે અહીંયા ગણો કે છોતેર લઈ, છોતેરની આપણે ચલો ચલો અહીંયા ઇઠોતેર લઈએ કે ઇઠોતેર પછી એક જીરો, ઇઠોતેર પછી બે જીરો, ઇઠોતેર પછી ત્રણ જીરો. આવી રીતે તમે અનંત સુધી કોઈ પણ સંખ્યા લઈ શકો છો. સમજણ પડી ગઈ? આવી રીતે તમે અસંખ્ય સંખ્યાઓ લખી શકો છો, અસમ્ય સંખ્યા. તો આપણને જે બે સંખ્યા આપેલી સમય એનો આપણે ભાગાકાર કર્યો અને આપણને પોઈન્ટ એકોતેર અને પોઈન્ટ એક્યાસી મળ્યું કે પોઈન્ટ પછીની આપણે બે સંખ્યા ગણવાની છે. તો એના વચ્ચેની અહીંયા આપણે ચાર અસમ્ય સંખ્યા લખી. તમે અહીંયા ચુમ્મોતેર લઈ શકો શકો છો, સોતેર, સિત્યોતેર, ઇઠોતેર, એંસી, એંસી તો તમે કોઈ પણ લઈ શકો છો. સમજ પડી ગઈ? આ રીતે તમારો આન્સર આવી જશે. તો ચલો હવે આગળ આપણે દાખલો સોલ્વ કરીએ. જે સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ છે એનો છેલ્લો દાખલો, નવમા નંબરનો દાખલો, એની ગણતરી કરીએ કે પ્રશ્ન નંબર નવ. એમાં આપણને શું આપેલું છે કે નીચેની સંખ્યાઓનું સમય અને અસમ્ય સંખ્યામાં વર્ગીકરણ કરો. તો ચલો આપણે સિમ્પલી વર્ગીકરણ કરીએ. તો અહીંયા આપણને વર્ગમૂળમાં કોઈ સંખ્યા આપેલી છે. હવે જો આ સંખ્યાનું વર્ગમૂળ નીકળતું હોય તો એ સમય સંખ્યા ગણાશે અને જો વર્ગમૂળ ન નીકળતું હોય તો અસમય સંખ્યા. તો શું વર્ગમૂળમાં ત્રેવીસ આપેલું છે, જો એનું વર્ગમૂળ નીકળે તો કે ના નીકળે, તો આ આપણી કઈ થઈ થઈ ગઈ અહીંયા અસમય સંખ્યા થઈ ગઈ. તો ચલો અહીંયા આપણે આન્સર લખી દઈએ કે આપણે સમય અને અસમયમાં વર્ગીકરણ કરવાનું હતું. તો આ આપણી થઈ ગઈ અહીંયા અસમય સંખ્યા, અસમય સંખ્યા. હવે આપણને બીજી સંખ્યા આપેલી છે કે વર્ગમૂળમાં બસો ને પચીસ. તો શું વર્ગમૂળમાં બસો પચીસનું વર્ગમૂળ નીકળે? તો કે હા નીકળે. તો કેટલું નીકળે? તો અહીંયા એનો આન્સર આપણને અહીંયા પંદર મળશે કે પંદરનો જે વર્ગ છે અહીંયા બસો ને પચીસ થાય છે. તો આ આપણી કઈ સંખ્યા થઈ ગઈ? હવે હવે સમય સંખ્યા થઈ ગઈ. જો વર્ગમૂળ ન નીકળે તો અસમય અને વર્ગમૂળ નીકળે તો એ આપણી સમય સંખ્યા થઈ જશે. તો અહીંયા આપણનો આન્સર આવશે સમય સંખ્યા, સમય સંખ્યા. હવે આપણને ત્રીજી સંખ્યા આપેલી છે, એમાં જો ક્યાંય એ અનંત સુધી રિપીટ થાય છે? તો કે રિપીટ થતી નથી. તો અહીંયા આપણી કઈ દશાંશ અભિવ્યક્તિ આવશે? અહીંયા અહીંયા આપણી આવશે, અહીંયા શાંત દશાંશ અભિવ્યક્તિ આવશે, શાંત દશાંશ અભિવ્યક્તિ. હવે જે શાંત દશાંશ અભિવ્યક્તિ છે એ શું છે? મેં તમને કીધું હતું કે સમય છે કે અસમય, તમે નક્કી કરો. ચલો પહેલાં તમે વિડીયો પોસ્ટ કરીને જવાબ આપો, પછી આપણે મારું હું આગળ તમને સમજાવું છું. તો મેં તમને કીધું હતું કે જે શાંત દશાંશ અભિવ્યક્તિ છે, શાંત દશાંશ અભિવ્યક્તિ છે, પછી અનંત અને આવૃત છે, આ બંને સંખ્યાઓ કઈ આવે? આ બંને સમય સંખ્યામાં આવે. અને જે અનંત અને અનાવૃત છે, અનંત અને અનાવૃત, તો આ આપણું શેમાં આવશે? આ આપણું અસમ્ય સંખ્યામાં આવશે. આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણું જે અહીંયા શાંત દશાંશ અભિવ્યક્તિ છે, તો આપણી જે સંખ્યા છે અહીંયા કઈ કઈ સંખ્યા થશે? તો અહીંયા આપણી થશે સમય સંખ્યા થશે, સમય સંખ્યા. તમને સમજ પડી ગઈ? હવે અહીંયા જો આપણો ચોથો દાખલો છે, એમાં શું છે? જો કે જીરો પોઈન્ટ ચારસો ઇઠ્યોતેર અને ચારસો ઇઠ્યોતેર, આવી રીતે આપણે જો શું છે, સેમ સંખ્યા રિપીટ થાય છે, તો આપણી કઈ અભિવ્યક્તિ આવશે અહીંયા? અનંત તો આવશે, પણ અહીંયા કઈ આવશે? અનંત અને આવૃત દશાંશ અભિવ્યક્તિ આવશે. તો ચલો આપણો આન્સર લખી દઈએ અહીંયા, અને પછી આપણે સમય છે કે અસમય એ આપણે લખવાનું છે. તો અહીંયા પહેલાં તો અનંત અને જો અહીંયા સેમ સંખ્યા રિપીટ થાય છે એટલે અનંત અને આવૃત દશાંશ અભિવ્યક્તિ આવશે. જો સેમ સંખ્યા રિપીટ ના થતી હોય તો અનંત અને અનાવૃત આવશે. અનંત અને અનાવૃત, સોરી આવૃત દશાંશ અભિવ્યક્તિ છે. તો અનંત અને આવૃત કઈ સંખ્યા છે? તો એ આપણી સમય સંખ્યા બનશે, સમય સંખ્યા. હવે ચલો આપણે છેલ્લો દાખલો સોલ્વ કરી લઈએ. તો આ તો તમને ખબર જ છે કે કઈ સંખ્યાની પેટર્ન છે, તમે જોઈ શકો છો. એક પછી એક વાર જીરો, એક પછી બે વાર જીરો, એક પછી ત્રણ વાર જીરો, એક પછી ચાર વાર જીરો, એક પછી પાંચ વાર જીરો, આવી રીતે અનંત સુધી રિપીટ થાય છે. તો આપણે કઈ સંખ્યાની પેટર્ન છે? અહીંયા આપણી અસમય સંખ્યાની પેટર્ન છે. અને આને આપણે શું કહી શકીએ? અનંત અને અનાવૃત. કેમ કે અહીંયા જો સેમ સંખ્યા રિપીટ થતી નથી, દસ છે, પછી સો છે, હજાર છે, દસ હજાર છે, આવી રીતે કોઈ સેમ પેટર્ન અહીંયા રિપીટ થતું નથી. તો અહીંયા આપણું આવશે અનંત અને અનાવૃત દશાંશ અભિવ્યક્તિ. અને તમને પેટર્ન તો ખબર જ છે, હવે હવે તો તમને યાદ પણ રહી ગઈ હશે કે અસમય સંખ્યાને કઈ રીતે લખી શકાય. તો આ આપણી અહીંયા બનશે અસમય સંખ્યા. તો બસ અહીંયા આપણું સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ પૂર્ણ થાય છે. લેક્ચર કેવો લાગ્યો? લેક્ચર સારો લાગ્યો તો કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને પણ વિડીયો શેર કરજો, તો એમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે. અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો તો તમને આગળના વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચલો મળીએ હવે આગળ જે સ્વાધ્યાય એક પોઈન્ટ ચારની પહેલાંના કેટલાક ઉદાહરણ છે એ આપણે ગણી લઈશું, પછી આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ ચારની ગણતરી કરીશું. તો ચલો મળીએ આગળના લેક્ચરમાં.